ઓમ નમો ભગવતે વાસુદેવાય. જય શ્રી કૃષ્ણ. સૌ હરિભક્તોને મારા સાદર પ્રણામ. આપણી ચેનલ ભક્તિનંદન કીર્તન ભજનમાં આજે જેની કથા આપણે સાંભળવા જઈ રહ્યા છીએ તે કોઈ સામાન્ય તિથિ નથી. તે ચાર મહિનાની લાંબી પ્રતીક્ષાનો અંત છે. તે દેવતાઓના આનંદનો દિવસ છે. તે સૃષ્ટિમાં માંગલિક કાર્યોના પુનઃ પ્રારંભનો દિવસ છે. આ દિવસ એટલે કારતક માસના શુક્લ પક્ષની પરમ પવિત્ર દેવ ઉત્થાન પ્રબોધિની એટલે કે દેવઉઠી એકાદશી. આપણી પવિત્ર શ્રેણી સંપૂર્ણ એકાદશી મહાત્મ્યમાં આજે આપણે આ મહાન એકાદશીના રહસ્યોના ઊંડાણમાં ઉતરીશું અને તેના દરેક પાસાને સમજવાનો પ્રયત્ન કરીશું. તો અંત સુધી અમારી સાથે જોડાયેલા રહેજો અને આ દિવ્ય જ્ઞાન ગંગામાં ડૂબકી લગાવીને પોતાના જીવનને ધન્ય બનાવજો. દેવઉઠી એકાદશીનું ગહન મહાત્મ્ય અને ચાતુર્માસનું રહસ્ય. પ્રિય ભક્તો, દેવઉઠી એકાદશીને સમજતા પહેલાં આપણે ચાતુર્માસના રહસ્યને સમજવું પડશે. આપણે સૌ જાણીએ છીએ કે દેવશયની એકાદશીથી ભગવાન વિષ્ણુ ચાર મહિના માટે યોગ નિંદ્રામાં જાય છે. પણ આવું શા માટે? તેની પાછળ રાજા બલિની કથા જોડાયેલી છે. જ્યારે ભગવાન વિષ્ણુએ વામન અવતાર લઈને રાજા બલિ પાસેથી ત્રણ પગલામાં બધું જ માપી લીધું, ત્યારે રાજા બલિની દાનવીરતા અને ભક્તિથી પ્રસન્ન થઈને તેમણે બલિને પાતાળ લોકનું રાજ્ય આપ્યું અને વરદાન માંગવા કહ્યું. રાજા બલિએ વરદાનમાં માંગ્યું, હે પ્રભુ, હું ઈચ્છું છું કે તમે સદૈવ મારી સાથે પાતાળ લોકમાં મારા મહેલના દ્વારપાળ બનીને રહો. ભક્તના વચનથી બંધાઈને ભગવાન વિષ્ણુ પાતાળ લોકમાં રહેવા લાગ્યા. જ્યારે ઘણા સમય સુધી ભગવાન વૈકુંઠ ન પાછા ફર્યા ત્યારે માતા લક્ષ્મી ચિંતિત થયા. તેમણે એક વૃદ્ધ સ્ત્રીનું રૂપ લીધું અને રાજા બલિ પાસે પહોંચી તેને રક્ષાસૂત્ર એટલે કે રાખડી બાંધ્યું. બલિએ તેમને બહેન માની અને ભેટ માંગવા કહ્યું. ત્યારે માતા લક્ષ્મીએ ભેટ સ્વરૂપે પોતાના પતિ ભગવાન વિષ્ણુને પાછા માંગી લીધા. રાજા બલિએ પોતાનું વચન પાળ્યું, પણ ભગવાન વિષ્ણુએ પણ પોતાના ભક્ત બલિના વચનનું માન રાખ્યું. તેમણે બલિને વચન આપ્યું કે તેઓ દર વર્ષે ચાર મહિના દેવશયની એકાદશીથી દેવઉઠી એકાદશી સુધી પાતાળ લોકમાં રાજા બલિના દ્વારે નિવાસ કરશે. આ જ સમયગાળો ચાતુર્માસ કહેવાય છે, જેમાં ભગવાન સૃષ્ટિના સંચાલનનો કાર્યભાર ભગવાન શિવને સોંપીને યોગ નિંદ્રામાં રહે છે. અને આજે દેવ ઉઠી એકાદશીને દિવસે ભગવાન વિષ્ણુ પાતાળ લોકમાંથી વૈકુંઠમાં પાછા ફરે છે.
તેમની નિંદા નિંદ્રા પૂર્ણ થાય છે. તેમનું જાગવું એ માત્ર એક ઘટના નથી, તે એક ઉત્સવ છે. તેમના જાગરણ સાથે જ સૃષ્ટિમાં ધર્મ, સત્વ અને શુભતાની લહેરો ફરીથી વ્યાપી જાય છે. રોકાયેલા તમામ માંગલિક કાર્યોના દ્વાર ખુલી જાય છે. આથી જ પદ્મપુરાણમાં બ્રહ્માજી કહે છે કે આ એક દિવસનું વ્રત હજારો વર્ષોની તપસ્યા બરાબર છે. આ એકાદશી મનુષ્યના મન, શરીર અને આત્મા ત્રણેયનું શુદ્ધિકરણ કરે છે. Brahma Narad Samvad અને એક રાણીની કથા. એકવાર દેવર્ષિ નારદે બ્રહ્માને પૂછ્યું, હે પિતામહ, આ પ્રબોધિની એકાદશીનું ફળ એટલું બધું કેવી રીતે હોઈ શકે? કૃપા કરીને મને કોઈ કથા દ્વારા તેની મહિમા સમજાવો. ત્યારે બ્રહ્માજીએ કહ્યું, હે નારદ, તું સાંભળ. એક રાજ્યમાં એક રાજા હતો. તે ખૂબ જ ધાર્મિક હતો અને એકાદશીનું વ્રત શ્રદ્ધાથી કરતો. તેણે પોતાના સમગ્ર રાજ્યમાં ઘોષણા કરાવી હતી કે એકાદશીને દિવસે કોઈએ અન્ન ગ્રહણ કરવું નહીં, અહીં સુધી કે પશુઓને પણ ચારો નાખવામાં આવતો નહીં. પરંતુ રાણીના મનમાં શ્રદ્ધા નહોતી. તે છુપાઈને અન્ન ગ્રહણ કરી લેતી અને ભગવાનને ઢોંગી માનતી. એકવાર દેવઉઠી એકાદશી આવી. રાજાએ વિધિવત ઉપવાસ કર્યો. રાણીએ પણ રાજાના ડરથી ઉપવાસનો ઢોંગ કર્યો. પણ મધ્યરાત્રિએ તેણે દાસી પાસે ભોજન મંગાવ્યું. જેવી તે ભોજન કરવા ગઈ, ભગવાન વિષ્ણુ એક વૃદ્ધ બ્રાહ્મણનું રૂપ લઈ આવ્યા અને કહ્યું, હે રાણી, આજે તો દેવ જાગે છે અને તું પાપ કરે છે. તારા રાજ્યમાં એક ગરીબ ગરીબ માલણ છે, તે શ્રદ્ધાથી વ્રત કરે છે. જા અને તેના તપનું ફળ જો. રાણી ક્રોધિત થઈને માલણના ઘરે ગઈ. માલણ ગરીબ હતી. તેની ઝૂંપડી નાની હતી, પણ તે તુલસીના ક્યારા પાસે દીવો પ્રગટાવીને પ્રેમથી ભજન ગાઈ રહી હતી. રાણીએ તિરસ્કારથી કહ્યું, તું આખો દિવસ ભૂખી રહીને શું મેળવીશ? માલણે પ્રેમથી કહ્યું, રાણીજી, આજે મારા પ્રભુ જાગે છે. મારા માટે આનાથી મોટો કોઈ ઉત્સવ નથી. ભૂખ તરસ તો શરીરનો ધર્મ છે, ભક્તિ એ આત્માનો આનંદ છે. રાણી હસીને મહેલમાં પાછી આવી અને ભોજન કરીને સૂઈ ગઈ. બીજા દિવસે દ્વાદશીના રોજ રાજાએ પારણા કર્યા. તે જ સમયે આકાશમાંથી એક દિવ્ય વિમાન આવ્યું. તે વિમાન રાણીના મહેલ પર નહીં, પણ સીધું તે ગરીબ માલણની ઝૂંપડી પર ઉતર્યું. વિમાનમાંથી વિષ્ણુદૂતો ઉતર્યા અને માલણને કહ્યું, હે દેવી, તમારા વ્રતથી પ્રસન્ન થઈને પ્રભુએ તમને વૈકુંઠ બોલાવ્યા છે. આખું નગર આ દ્રશ્ય જોઈ રહ્યું હતું. રાણી પણ પોતાના મહેલની અટારીમાંથી આ જોઈને સ્તબ્ધ થઈ ગઈ. તેણે જોયું કે માલણ દિવ્ય શરીર ધારણ કરીને વિમાનમાં બેસી રહી છે. રાણી દોડતી દોડતી નીચે આવી અને માલણને કહ્યું, ઊભી રહે, મેં પણ વ્રત કર્યું હતું, મને લેવા કેમ કોઈ ન આવ્યું? ત્યારે વિમાનમાંથી આકાશવાણી થઈ, હે રાણી, તે માત્ર શરીરથી વ્રત કર્યું હતું, મનથી નહીં. તે અન્નગ્રહણ કરીને વ્રત ભંગ કર્યું અને ભક્તોનો તિરસ્કાર કર્યો. આ વ્રત ભાવનું ભૂખ્યું છે, દેખાવનું નહીં.
આ માલણ ભલે ગરીબ ગરીબ છે, પણ તેની ભક્તિ સાચી છે, તેથી ફળ પણ તેને જ મળશે. આ સાંભળીને રાણી ખૂબ પસ્તાઈ અને ભગવાનના ચરણોમાં પડીને ક્ષમા માંગવા લાગી. બ્રહ્માજીએ કહ્યું, હે નારદ, તે દિવસથી રાણીએ સાચા મનથી વ્રત કરવાનું શરૂ કર્યું અને અંતે તે પણ સદગતિ પામી. કહેવાનો અર્થ એ છે કે આ વ્રતમાં ભાવ અને શ્રદ્ધા જ સર્વોપરી છે. વિગતવાર પૂજા વિધિ. બ્રહ્માજીએ કહ્યું, હે નારદ, હવે હું તને તે વિધિ કહું છું જે સર્વશ્રેષ્ઠ છે. સંકલ્પ. એકાદશીને દિવસે સવારે સ્નાન કરીને હાથમાં જળ, પુષ્પ અને અક્ષત લઈને સંકલ્પ કરવો, હે પ્રભુ, આજે હું ચાતુર્માસના નિયમોનું વિસર્જન કરીને આપના જાગરણ નિમિત્તે દેવઉઠી એકાદશીનું વ્રત મારા પરિવારના કલ્યાણ માટે કરું છું. કૃપા કરીને નિર્વિઘ્ને પૂર્ણ કરજો. મંડપ નિર્માણ. સંધ્યા સમયે ઘરના આંગણામાં કે પૂજાઘરમાં શેરડીનો મંડપ બનાવવો. શેરડી મધુરતા અને સમૃદ્ધિનું પ્રતીક છે. તે જીવનમાં રસ અને આનંદ લાવે છે. પૂજન. મંડપની વચ્ચે એક બાજોઠ પર પીળું વસ્ત્ર પાથરીને ભગવાન વિષ્ણુ એટલે કે શાલિગ્રામની સ્થાપના કરવી. ભગવાનના ચરણ ચિહ્નો બનાવવા. ભગવાનને નવા વસ્ત્રો પહેરાવવા. ભોગ. આ ઋતુમાં આવતા ફળો શેરડી, સિંગોડા, સક્કરિયા, બોર, આમળા અને અન્ય ફળોનો ભોગ લગાવવો. ભગવાનને જગાડવાની વિધિ. હવે મુખ્ય વિધિ આવે છે. પરિવારના સૌ સભ્યોએ ભેગા મળીને શંખ, ઘંટડી, થાળી વગાડતા વગાડતા પ્રેમપૂર્વક ભગવાનને જગાડવા, સુપ્રભાતમ અને ભજનો ગાવા. ત્યારબાદ હાથ જોડીને પ્રાર્થના કરવી. અહીં શ્લોક અને તેનો અર્થ ફરીથી બોલવો. રાત્રિ જાગરણ. આખી રાત ભજન, કીર્તન અને સત્સંગ કરીને જાગરણ કરવું. આ રાત્રિનું જાગરણ અશ્વમેઘ યજ્ઞ કરતાં પણ વધુ ફળદાયી છે. પારણા. દ્વાદશીને દિવસે સવારે ફરી પૂજા કરીને બ્રાહ્મણને ભોજન કરાવવું અને દાન દક્ષિણા આપીને પોતાના વ્રતના પારણા કરવા. તુલસી વિવાહ એક દિવ્ય મિલન. હે ભક્તો, દેવઉઠી એકાદશીનો ઉત્સવ તુલસી વિવાહ વિના અધૂરો છે. તેની પાછળ પણ એક ગહન કથા છે. જલંધર નામના એક અસુરને વરદાન હતું કે જ્યાં સુધી તેની પત્ની વૃંદા પતિવ્રતા રહેશે ત્યાં સુધી તેને કોઈ મારી નહીં શકે. તેના અત્યાચારથી ત્રસ્ત દેવતાઓએ ભગવાન વિષ્ણુને પ્રાર્થના કરી. ત્યારે ભગવાને જલંધરનું રૂપ લઈને વૃંદાનો પતિવ્રતા ધર્મ ભંગ કર્યો અને પછી શિવજીએ જલંધરનો વધ કર્યો. જ્યારે વૃંદાને આ છળની ખબર પડી ત્યારે તેણે ભગવાન વિષ્ણુને શ્રાપ આપ્યો કે તમે પથ્થર બની જાઓ.
ભગવાને તે શ્રાપ સ્વીકાર્યો અને તેઓ શાલિગ્રામ બન્યા. વૃંદા પણ પતિના મૃતદેહ સાથે સતી થઈ ગઈ અને તેની રાખમાંથી તુલસીનો છોડ ઉગ્યો. ભગવાને વૃંદાની ભક્તિનું સન્માન કરતા વરદાન આપ્યું કે તુલસીના રૂપમાં તું સદૈવ મારી સાથે પૂજાઈશ, તારા વિના મારી કોઈ પૂજા પૂર્ણ નહીં થાય અને હું શાલિગ્રામના રૂપમાં દર વર્ષે તારી સાથે વિવાહ કરીશ. આ જ પરંપરા નિભાવવા માટે દેવઉઠી એકાદશી પછી દ્વાદશીના દિવસે દરેક હિન્દુ ઘરમાં તુલસીજી અને શાલિગ્રામ ભગવાનના વિવાહ ખૂબ જ ધામધૂમથી કરવામાં આવે છે. આ વિવાહ જીવાત્મા અને પરમાત્માના મિલનનું પ્રતીક છે. તો પ્રિય ભક્તો, આ હતી વર્ષની સૌથી ભવ્ય અને માંગલિક દેવઉઠી એકાદશીની સંપૂર્ણ ગાથા. આ માત્ર એક વ્રત નથી, પણ ચાર મહિનાની સાધનાનું ફળ છે, એક નવા શુભારંભનો ઉત્સવ છે. આપણી આ સંપૂર્ણ એકાદશી મહાત્મ્ય શ્રેણીનો આગામી વીડિયો રહેશે ઉત્પન્ના એકાદશી, જેમાં આપણે જાણીશું કે સ્વયં એકાદશી દેવીનું પ્રાગટ્ય કેવી રીતે અને શા માટે થયું. તે અદ્ભુત કથા સાંભળવાનું ચૂકશો નહીં. જો તમને અમારો આ વિસ્તૃત પ્રયાસ પસંદ આવ્યો હોય તો આ વિડીયોને લાઈક જરૂરથી કરજો. આ પવિત્ર જ્ઞાનને તમારા પરિવારજનો અને મિત્રો સુધી પહોંચાડવા માટે વિડીયોને શેર કરજો અને આપણી ચેનલ ભક્તિનંદન કીર્તન ભજનને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન અવશ્યથી દબાવજો. કમેન્ટ બોક્સમાં જય શ્રી તુલસી શાલિગ્રામ લખીને પોતાની હાજરી પુરાવજો. મળીશું આવતા વિડીયોમાં, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ, જય શ્રી હરિ.